હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું લસુણિયા પાલક ખીચડી. ખીચડી બનાવવા માટે મેં પાલક સુધારીને રેડી રાખ્યો છે. તેને 2થી 3 પાણીમાં પણ ધોઈ નાખ્યો છે. હવે આપણે તેને બાફી લઈશું. મીઠું નાખ્યું છે મેં પાલકની અંદર, તેને થોડીક વાર આપણે બાફી લઈશું. કુકર લીધેલું છે, તેના અંદર હું ખીચડીના ચોખા લઈશ 2 વાટકી. અડધી વાટકીથી પણ ઓછી હું પીળી મગની મોગર નાખું છું અને 1 વાટકી હું ફોતરાવાળી દાળ એડ કરું છું. તેને આપણે 3થી 4 પાણીમાં ધોઈને બાફીશું. ખીચડી ધોઈ લીધી છે મેં, તેના અંદર મીઠું એડ કરું છું. સ્વાદ અનુસાર મીઠું એડ કરું. અત્યારે થોડુંક ઓછું મીઠું એડ કરું, સાથે હળદર એડ કરું છું. તેને 3થી 4 વિસલ લગાવીને આપણે તેને બાફી લઈશું. મિક્સર જાર લીધેલો છે. પાલક આપણો બફાઈ ગયો હતો, તે અંદર એડ કરી દો. થોડોક ઠંડો થવા દીધો છે મેં. થોડુંક અંદર આપણે લીલું લસણ એડ કરીશું. 4થી 5 લીલા મરચાં કટ કર્યા હતા તે એડ કરી દઈએ આપણે. અને આ બધાની એકદમ આપણે સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. આપણી ખીચડી પણ રેડી થઈ ગઈ હતી, ત્યારે પણ મેં ઠંડી થવા થઈ દીધેલી છે. હવે આપણે તેને વઘારની તૈયારી કરીશું. તેલ મૂક્યું છે, રાઈ એડ કરું, ગેસની ફ્લેમ હાઈ કરીશું, હિંગ એડ કરું. 2 ડુંગળી કટ કરી રાખી હતી તે એડ કરી દઈએ. સરસ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું. થઈ ગઈ છે. ટામેટું એડ કરું. મીડિયમ સાઈઝનું લીધું હતું, કટ કરીને રાખ્યું હતું. ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તેના અંદર અત્યારે મસાલા કરીએ આપણે. થોડીક એવી હળદર, ધાણા જીરું, લાલ મરચું, મીઠું અત્યારે એડ નહીં કરીએ, કારણ કે આપણે જ્યારે પાલક બાફ્યો હતો તેના અંદર પણ મીઠું એડ કર્યું હતું અને ખીચડી બનાવી હતી ત્યારે પણ એડ કર્યું હતું. તો મીઠું છેલ્લે આપણે ટેસ્ટ કરીને નાખીશું, જો ઓછું હશે તો જ. ટામેટા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દઈએ.
થોડા કડી પત્તા એડ કરું છું. ટામેટા પણ ગળી ગયા છે, સાથે સાથે તેલ પણ છૂટું પડી ગયું છે. ત્યારે જ આપણે તેના અંદર જે પાલકની પ્યુરી તૈયાર કરી હતી તે એડ કરી દઈએ. મેં પાલક બાફીને એડ કરેલો છે. જો તમે કાચો પાલક એડ કરવા માંગતા હો તો પણ વાંધો નથી, પણ કાચો પાલક જ્યારે આપણે એડ કરીશું ત્યારે અત્યારે તેને સીજવા થોડું વધારે દેવું પડશે. મિક્સ કરી દઈએ. થોડું પાણી એડ કરીશું આપણે તેના અંદર. થોડુંક જ પાણી એડ કરું છું, જરૂર જણાશે પછી આપણે પાણી એડ કરીશું. મિક્સ કરીએ, થોડું ઉકળવા દઈશું 2-5 મિનિટ માટે. બધી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. આપણે તેના અંદર ખીચડી એડ કરીશું. મિક્સ કરી નાખીએ સરસ. ગેસની ફ્લેમ ધીમી કરી દો. ખૂબ જ સરસ અને આ ખૂબ જ ટેસ્ટી અને પૌષ્ટિક છે. આ ઘણા બાળકો છે ને પાલક ખાતા નથી હોતા, પણ તમે આવી ખીચડી બનાવીને તેમને ખવડાવશો ને તે ખૂબ જ સરસ બનશે અને તેમનો પ્રોટીન પણ તેમના અંદર આવી જશે. લાસ્ટમાં હું થોડોક ગરમ મસાલો એડ કરીશ. ફરીથી આપણે તેને મિક્સ કરીએ. આપણી ખીચડી તો થઈ ગઈ છે, પણ થોડોક ઉપર ઢાબા સ્ટાઇલ બનાવવા માટે તેના પર આપણે ફરીથી વઘાર કરીશું. વઘારી લીધું છે. ઘી એડ કરું છું હું 1 ચમચી. જીરું એડ કરું, થોડીક એવી હિંગ એડ કરીએ, થોડુંક એવું લીલું લસણ પણ એડ કરું છું, સાથે લીમડાના પાન. ગેસની ફ્લેમ બંધ કરી દઉં. સરસ એવું મિક્સ કરી દઈશું. 2-5 મિનિટ જેટલો આપણે વઘારને ઠંડો થવા દઈશું. થોડોક ઠંડો થવા દઈને તેના અંદર કાશ્મીરી મરચું એડ કરું છું હું. મિક્સ કરી દઈએ. થોડુંક એડ કરીશું. રેડી છે આપણી લસુણી પાલક ખીચડી. સ્વાદમાં પણ ખૂબ સરસ લાગે છે. તમે ચોક્કસ આ ખીચડી બનાવજો friends. Thank you for watching.